અરે યાર, તું ક્યારની તૈયાર થઈ રહી છે? ચલ ને ભાઈ, ત્યાં પ્રસંગ ચાલુ થઈ ગયા હશે, ફટાફટ જઈએ.
શું હજુ બાર વાગે છે જમણવારના? તમારું ઉતાવળ છે બહુ.
તો શું જમણવાર ટાણે જ જવાનું તારે?
જમવા જ જવાનું હોય ને તો.
બે યાર, જમવા જ જવાનું, જમવાનું એવું ના હોય. ત્યાં આપણે થોડા વહેલા જઈએ ને તો બધા પ્રસંગો વગેરે આપણે જોઈએ.
તો તમારે વહેલા જઈને શું ગાદલા પાથરવાના છે, ખુરશીઓ ગોઠવવાની છે?
અરે ભાઈ, ગાદલા પાથરવાના એવું મારું કામ નથી, એ તો કોન્ટ્રાક્ટ બધા આપેલો જ હોય. આપણે થોડા વહેલા જઈએ ને તો ત્યાં જેનો ઘરે પ્રસંગ હોય ને, આપણા સંબંધી હોય, બરાબર, એમને જોડે બેસીએ તો થોડી વાતચીત વાતચીત થાય, એમને એવું લાગે કે મારા ફેમિલી વાળા છે.
તો તમારે શું ફેમિલી ફોટો પડાવવાનો છે?
હા, ફેમિલી ફોટો તો પડાવવાનો જ હોય ને, કેમ ના પડાવવાનો હોય?
તો લગ્નના ફોટા જ મોટા થતા નથી, ફેમિલી ફોટો કરાવો છે. આ છોકરાઓને જનોઈનો આલ્બમ નહીં આવ્યો હજુ, તમારે ફેમિલી ફોટાની પડી.
અરે યાર, અરે યાર, લગ્ન તો ઠીક છે, લગ્નના ફોટાનું ઠીક છે, પણ આપણે જેને ઘરે પ્રસંગ હોય થોડા વહેલા જઈએ તો સારું લાગે. મારે કહેવાનો મતલબ એ છે, બધા પ્રસંગ આપણે બી જોઈ શકીએ.
આજ મારે હજુ પંદર વીસ મિનિટ લાગશે, બેસો, હું આવું તૈયાર થઈને.
બે યાર, ના ના, તું ચલ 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 ચલ, આ ગાડી ગાડીમાં ગાડીમાં તૈયાર થઈ જાય, ગાડીમાં તૈયાર થઈ જાય, ચલ ચલ.
ના ના, મને અરે મારે બટવો નહીં લેવા દો, બટવો ના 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 ના.
શું કેવું મિત્રો તમારું?
मजा आया।
પ્રસંગ હોય ત્યારે થોડા વહેલા જવું જોઈએ કે પછી કેવલ ખાવા માટે જ જવું જોઈએ, જમણવાર ટાણે જ જવું જોઈએ? તમે કમેન્ટ કરજો ચોક્કસ.